ટ્રેક્ટર લાયા.
રોંભા ટ્રેક્ટર લાયા.
આ વાયરે વાર દેવો પછી પડ્યો રહે કેટલા દાડા.
એ જનાબા, રોંભા ટ્રેક્ટર લાયા.
હા હા, હું તો સપનું જોઉં લે, ચૂંટણી પડ્યું જલ્દી ખબર પડતી નહીં કોઈ.
રોંભા ટ્રેક્ટર લાયા.
સપનું નહીં, હકીકત.
અરે ટ્રેક્ટર લાયા રોંભા.
રોમભા તોય ના લાવે, સપનામાં તમને આવ્યું છે ટ્રેક્ટર, એમનું લાયેલું ટ્રેક્ટર વળી.
ઓહો, અરે સાચું કહું, ટ્રેક્ટર લાયા યાર.
કશું હોય નહીં, ફૂંચી ખાવાય.
અરે લાયા, એ રસ્તામાં જતા હતા ને હું વાપરી જોઈ, કહેતા હતા કે ટ્રેક્ટર લાયા, ટ્રેક્ટર લાયા.
એ આ જલ્દી કદી ગલ્લે રૂપિયાનું કોઈ વસ્તુ લાયા નહીં, નીરજ ચોય ટ્રેક્ટર લાયા હોય લ્યા.
અરે જનાબા સાચું કહું યાર, ટ્રેક્ટર લાયા રે.
એટલે ના લાયા હોય, મને બધી ખબર, એમના જોડે પૈસા નહીં.
અરે પણ હું સાપડું કરતો હતો, તને નેરે એમ કહેતા હતા, હું વાપરી ગયો.
એટલે મને નહીં લાગતું, મારે નહીં આબુ, તમારે જવો જો.
અરે લેડો કા જીએ, પેટા ખાવા જઈએ આપડે.
એટલે એમના જોડે પૈસા નહીં ચોય લાયા છે.
અરે લાયા ટ્રેક્ટર.
એટલે કોઈ જોતું હોય ને એમને પાંચસો રૂપિયા તો મારા જોડે આવીને લઈ જાય, એમને એ ચોય ટ્રેક્ટર લાવે લે એ.
અરે ગમે તે લાયા છે, હજુ આપણે જીએ હારો પેટા ખાવા તા.
અને એ તો લુખવાટા, એ ટ્રેક્ટરમાં પૈસા ના નાખા હોય તો હોય ને.
અલે આ તો મોનતા નહીં, તો શું કરવું હવે નવ?
હા લે લેજો, ટ્રેક્ટર લાવે પેડા ખાવા થા, આપણો ભાઈ જ છે કે.
આ તો મેલ દ્યો.
લે આ ચાલ લઈ આવે હું લે પેડા ખાવું હોય, લુખવાટ લાવ્યો છે.
લે હાડો જલ્દી,
પચ પચીસ ના ચકડા મોહ મારો હીરો ખોવારો વગડામ.
ઓહો, હો ખોવાનો હીરો તમારો, હો ખોવાનો.
લેટ્યું જલ્દી હેડો આપણે હેડો.
એક તો છે સાધન લાવશે, મને તો એ નહીં ખબર પડતી, બધાય લાવો
એ એટલે કોણ લુખવાટ, કોણ લુખવાય?
કદી નહીં લાવો પનોતી, કદી નહીં લાવો.
એટલે શું લાયા?
ટ્રેક્ટર.
ટ્રેક્ટર લાયા.
હવે તમે હું તું ટ્રેક્ટર લાવતા હશો લે?
તો નહીં, સાડા સો લાખ નું ટ્રેક્ટર લાયા, સાડા સો લાખ નું.
હા, ચો બતાવજો.
લે આ ગુદામ પડી લે, જોઈ લેવા તો હાલે લે
એટલે
ફરતા હોય એટલે એમ બાદ
ખેતરમાં મુહૂર્ત કરવા લઈ ગયા કોણ અત્યારે?
હવે મુહૂર્ત કરવા લઈ જવું પડે ને પેલો.
પોપટલાલ લાખ તમે જ્યાં ભા.
અમે બે માં એકય નહીં લાયા.
હમ
હા,
હવે અમે બે માં એકય નહીં લાયા.
તો તમારો બાલ આવે લે મોહણી અમારી.
તમને વિશ્વાસ છે નહીં.
અલ્યા રોંભા લાયા યાર, રોંભા ટ્રેક્ટર લાયા, રોંભા ટ્રેક્ટર લાયા,
હા, શું કીધું?
નહીં સપનું હકીકત. અરે હકીકત મુએ નતો મોન તો પેલા તો એમ તો ખરેખર ટ્રેક્ટર ટ્રેક્ટર.
ખરેખર રોંભા ટ્રેક્ટર લાય?
ટ્રેક્ટર લાયા.
હા,
ઓ ઓ
આ જોડે તો શીશરી વધવાના નહીં હોતા, એવું ટ્રેક્ટર લાવતો હશે.
એ શીશડી રોધવાના હોય કે ના હોય, તમારા જોડે મોહનથાળ ખાવાના હતા તો તાકાત જ તમારે લાવવાનું ટ્રેક્ટર.
એટલે અમારે તો એવો શોખ નહીં, હું તો લાવું તો હેલિકોપ્ટર જ લાવવા.
હું તારા બાના કપાળ ઉપર મેલે હેલિકોપ્ટર લાવીને તું એક તો મને અરે બોલાવા એક તો હા
એમ નહીં, કોણ જીતું અંગાર રોંભાના ટ્રેક્ટર લેવા?
અરે રોંભા લાયા એ તો કુન અંગાજીઓ મને ખબર.
એમની તમને કોણ કહેવાય? રોંભા કહેવાય હતા કે હું ટ્રેક્ટર લે?
હા રે પોપટલાલ ને ખબર
અરે રસ્તા નીકળ્યા હતા કહેતા હતા ટ્રેક્ટર લાયો, ટ્રેક્ટર લાયો.
કયું લાયા?
એ તો મને નહીં ખબર યાર.
પેલો
સ્વરાજ લાયા, સમ્રાટ લાયા? ઓમ
મહેન્દ્ર કાકા કેવું કે મહેન્દ્ર કાકા,
હા, અલ્યા ઓ મહેન્દ્ર મહેન્દ્ર
મહેન્દ્રા
હા મહેન્દ્ર કાકા લાયા ટ્રેક્ટર.
તો તો મારે જવું પડશે ખરેખર.
લે હારો તન.
એ હેડે હેડો તાન.
ઓ પેડા ખાવા હેડો, પેડા ખાવા.
પેડા નહીં, એનું તો આખી પેલું નાસ્તો કરવાનો. પેલું તો મારા શેતમ લઈ જઈએ હું સકન.
ના ઉલ્યા મુહૂર્ત મું કરવા જઈએ ખેતરમાં.
પેલો કે
એટલે રોંભા,
હું શું કીધું તમે?
હા
મુહૂર્ત કેને કરવાનું? પેલું પેલો હું પેડો ખાઈને પછી મુહૂર્તની વાતો કરવાની તમારે.
મારા ખેતરમાં ચમ, એટલે મારા ખેતરમાં એમ તો મુહૂર્ત
એ તો પછી માર
તારા ખેતરમાં જાવ પછી મોણે તારા બાબાની કબર ખોદવા લઈ જાવ ને તો વાતો નહીં, પણ પેલા હું પેડો ખાઈ.
કરવાનું.
એટલે રામભા,
અરે જો કોઈ વચ્ચે બોલતા નહીં, કારણ કે ટ્રેક્ટર ને પેલું માલ લઈ જવાનું, બરોબર? અરે રોમ તો ગયા આ
તમારા બાનું ટ્રેક્ટર, તમારા બાનું.
એ તારો બા ધાબા ઉપર તો ના મેલી હોય.
કોઈ બોલતા નહીં, મારા ખેતરમાં પેલું મુહૂર્ત કરવા લઈ જવાનું, મારે પછી હરખાઈ નહીં આવે, નહીં આવે, બરોબર ને?
હા શું લઈ જવાનું?
હોવે ટ્રેક્ટર વાળી ચમ.
એટલે એટલે રોંપા લઈ જજે, હું ટ્રેક્ટર લઈ જઈએ.
અરે રોમપાલ નહીં, રોમપાના ડ્રાઈવર મારા છે ને ટ્રેક્ટર મારા ખેતરમાં પેલું આવશે, બરોબર?
જેને ટ્રેક્ટર આવડતું હોય ને એ લઈ જાય.
મને આવડે.
મન મન તો જેસીબી પડી, કોઈની જેસીબી હુંડી આવડે.
અને હા બી તો કોઈ દા તારા બાય નહીં પાડે તો ચાલ જોયું હોય.
મેં તો આખો ત્યાં ખપ્પો પાડે જેસીબી નહીં.
એમ નહીં, કોને ટ્રેક્ટર લાઈન મેલી તો દીધું લે, પેડા વેક્યા વગર ચોક લઈ ગયો મુરત.
ઘરમાં તો નહીં પૂરી નાખ્યું ને?
ઉભો. અરે રોભા
અરે રોમપા, હા
કોઈ નહીં, કોઈ નહીં, કુનો કૂતરો ફરક ઘરમાં.
બસ.
હો તો જ્યાં તો તારા ર્યા મને.
લાડ એટલે શેરવાના જ્યાં હોય, શેરવાના જ્યાં હોય ટ્રેક્ટર લઈને.
હા
અરે મુહૂર્ત કર્યા વગર તો ના જાય યાર,
અરે જો આ ઉભો તો કોસમાં મેલ દીધું હોય તો.
અરે મૂર્ખા,
એ વચમાં તો ના માય.
હા છોડ કે ના માય.
ઓવા ના માય વળી.
અલે એક વખત હર હું ગયો તો પેલું ટ્રેક્ટર લઈને શેરો શેરાવા ખેતરમાં, તેવું ખબર કુંડી હતી એમાં ટ્રેક્ટર બેસી ગયું તું.
હા અરે પૈડું પ્યાઈ ગયું છે ટ્રેક્ટર નું યાર.
હા એટલે મને વાત એવી મળી હતી કે તમારે કુંડીમાં ટ્રેક્ટર બેસી ગયું,
અરે ટ્રેક્ટર ના પ્યા ચોય,
એટલે વચમાં ના બેસી જાય.
ના પ્યા ચોય, જગ્યા પારો યાર તમે.
હા
ટ્રેક્ટર સાપરામ નહીં મેલ્યું, હું નહીં મેલ્યું, ટ્રેક્ટર લઈને તો જ આવી રહ્યા
એટલે જો જે હશે એ આવશે, પણ આપણે આજ સકન કર્યા વગર જવાને મુહૂર્ત મારા શેતર આજ તો બે ને વગાડ્યું છે.
સાદા ખાય ત્યાં લગી. અરે વાગતા નહીં તો વળી
અરે આ ગીત ગઈ નાખો એક રોંફામાં હતા.
રમવા માટે કેવું આવે?
હા ગીત લે.
એ તમારે પેડો નહીં ખાવો, આ ડોકો કર્યો ચાવ લ્યો.
સુખના દાડા હતા ને સુખના ડાયા દાડા આયા ને મારા રોંફા ટ્રેક્ટર લાયા, એવું કોક ગો.
રમવા ટ્રેક્ટર લાયા
હવે એવું કોક ગો.
એ જેવું આવો પાવ તમે કઈ નાખો પણ વળી.
મને ખાલી રીત્યો જ આવડે, રાગ નહીં આવડતો. તમે હે ને ભજન ગાવા છો એટલે તમને આવડે.
અરે મને તો કોઈ નહીં આવડતું, બસ
હા ગઈ નાખો, તમને આવડતું તમે ગો.
હું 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 કહું, હું
હે બરોબર.
મારા રોમભાના,
ભૂમચંગ ભૂમચંગ
ભૂમમ ભૂમચાંગ.
મારા રોમભાના સ્વર્ગથી ઉતર્યો ટ્રેક્ટર,
એવું.
મૂર્ખા, આ તો યાર કોક મરી ગયો ત્યાં ગવાય,
હા, એટલે મરી ગયું ના હોય સડક થી તો ટ્રેક્ટર કેવું ઉતર્યું હશે તાર એમના નસીબમાં.
એવું એવું ના ગવાય. હે દુઃખના દારા હતા આયા સુખના દારા રે, મારા રોંભા તો ટ્રેક્ટર લાયા રે.
હું શું સુખના દાડા એ ટ્રેક્ટર લઈને પછી ખેતરમાં શેરવા જ જવાનું, કઈ નહીં એસી હુઈ રે કોઈ રહ્યા.
હા, અરે
પણ ટ્રેક્ટર યાર નહીં સો લાખનું,
તે સો લાખ નું ટ્રેક્ટર તે આપતા તારો બાપ ભરવાનો હતા
પણ અરે જ્યો ચોકા લેટવો. એ મને એવું લાગે ખબર, અરે ટ્રેક્ટર લઈ અને નાસ્તો કરવા નહીં આવી ગયા હોય ને.
ટ્રેક્ટર એ ટ્રેક્ટર કહેવાય હો.
તો તો ટાયર હુંદી કાઢ લે, એકલા એકલા જતા રહેવા જ નતું ના ટ્રેક્ટર નું ટાયર હુંદી હું કાઢ લેવાનું.
ઓ તારી
પેલો ટેણી હે યારનો જોજે
ટેની ચો દેખાતો નહીં.
હોય તો એને ખબર છે. જો તાર ઘરમાં હોય, મેં ઘરમાં હતું
આ ટેની અલે આ
હોય તો એને પકડતા, એને ખબર હશે એને એને બાકાઈને જે હોય. એટલે ટ્રેક્ટર કોક લાવ્યું અને આપણા રાહ જોવાની છે એવું લાગે. એ ટેણી આમાં આમાં આમાં
લેટવા હતો
આયો ઘરમાં બેસી ગયો તો.
તાર કાકો ટ્રેક્ટર લાયા
તા કાકો ટ્રેક્ટર લાયા?
ના.
અલે લાયા યાર, તું યાર જૂઠું બોલી.
નહીં લાયા?
હા, એ કાકાના જેમ જુઠ્ઠા પાલટી આલવી નહીં અમને.
ઓવે ચો એ એમ નહીં, ચો જાય રે.
લાયા ટ્રેક્ટર લાયા લાયા ચો હો?
ખોવાઈ ગયું.
અલ્યા
અલે આ તારી ખોવાઈ ગયું.
અલ્યા આ તો વિલન મોટો વિલન. હા,
ડાયરેક્ટ ખોવાઈ ગયું લાય મોલ.
અને ચો જ્યાં ચો જાય
તાર કાકો તો જ્યાં
હેલિકોપ્ટર.
અલે આ તો યાર કોમેડી મોણ કોમેડી મોણ.
વાય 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 બટા વાય વાય.
આમાં અમાય ને યાર તને નહીં ખાઈ જઈએ, માર નાખશે
અરે પોયના નાખો છોકરાને તમે છો.
એને.
તાર કાકો આ લાયા તા પેલું ટ્રેક્ટર ટ્રેક્ટર તે ચો જ્યાં
એ લઈને ફરવા જ નહીં ગયા ને
ના.
તો
તો ચો જ્યાં હતા નહીં રે.
પેલા
હા, રોંભા ચો જ્યાં રોંભા તાર કાકુ
ટ્રેક્ટર ટ્રેક્ટર ચો જીતા કાકો.
હેલિકોપ્ટર.
અલ્યા ચમ આ દોતો બોલી રહ્યો હેલિકોપ્ટર કે?
માર. અલ્યા મને લાગે અરે બેરો હશે, બેરો આ ટેનિંગ બેરું હશે.
એ વાપરી તું વાપરી?
હુઆ.
વાપરા લ્યા તાર પેલા એ ચો જ્યાં કાકો તું વાળા.
અલે આ વાપરા થઈ યાર.
હા
પેલા દે આયા.
ચકન તારો બાય નહીં કન યાર, જૂઠું બોલી.
ના.
અરે આહા છે માં ગોડો થઈ ગયો હું.
મને લાગે મને ને મગજ જતું રહેલું હો.
ડોહા ભાતો.
ચ્યા ડોહા પા?
આ ટ્રેક્ટર આર્યું.
હા ચો હા
લે લે આર્યું. હું બતાવું તમને.
અલ્યા
લેતા લેતા લેતા
ટ્રેક્ટર
અલે તારી,
એમ તારા
હા
આ ટ્રેક્ટર.
અરે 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 ટ્રેક્ટર લાયા હતા.
ભાઈ ટ્રેક્ટર હે, ટ્રેક્ટર હા.
હું એક ટ્રેક્ટર મળી ગયું ખત.
હા
હા વાય વાય
એ પોપટ, એ જ્યાં પર તમને કને કીધું તું ટ્રેક્ટર
હા
મને તો પોપટલાલ ને પેડા લાયા હતા, કાકો પેડા લાયા ટ્રેક્ટર ના.
લાવ્યું? ખરેખર? હા
અલે પેડા લાયા, પેડા લાયા, લેતા પેડા લેતા.
ઓમાં તને કને કીધું રોપા ટ્રેક્ટર લાવ્યું?
ટ્રેક્ટર હા, પણ ટ્રેક્ટર હા ને.
ટ્રેક્ટર તો હોય યાર, તમે એવું યાર જોતા નહીં, ટ્રેક્ટર જુઓ કે.
આ ટ્રેક્ટર ના કહેવાય યાર, આ તો પેલું રમકડું હોય.
અરે ટ્રેક્ટર નહીં.
ઉભા રે ઉભા રે બરા છોકરા છોકરાઓનું કહેવાય બટી, આનું કહેવાય?
એવડે તું એવડે તું
હા
અરે યાર દોઢું બોલે કે હરખું બોલે યાર?
આનું કહેવાય?
અલે આ હું બોલે યાર ચાય,
હા ટ્રેક્ટર જ કહેવાય.
ટ્રેક્ટર જો કહેવાય નહીં.
એટલે કહેવાય ટ્રેક્ટર, પણ હા નહીં ટ્રેક્ટર.
હા અરે ટ્રેક્ટર શું કહેવાય છોકરાઓનું કહેવાય બટી?
ઉપર એ બધું જાજે રોંભા છો ગયા આવા દે.
ટ્રેક્ટર જ કહેવાય.
આ ટ્રેક્ટર
અરે નહીં યાર ટ્રેક્ટર યાર બોલ બોલ કરી તું.
હા ટ્રેક્ટર,
ટ્રેક્ટર પણ
હા ટ્રેક્ટર જ છે.
અરે છોકરું કે ને સાચું કેવાય, છોકરું જુઠ્ઠું ના બોલે યાર.
આ તો ગોડું ગોડું ખરેખર મને ખબર પડી જાય, આ તો ગોડું હો.
ટ્રેક્ટર
ઓય, એ નહીં ગોડો, ગોડા તો તમે હો બધા.
એક
અને તમે ચમ આયા મારા ઘેર બધા ભેગા થઈને?
તમે એક સો લાખ નું ટ્રેક્ટર લાયા એના પેડા લાવો પેલા.
પેડો ખા.
ઓ આ લાગ તે ટ્રેક્ટર તો.
હા રહ્યું ટ્રેક્ટર.
આરું ટ્રેક્ટર લાયા
હા પેડા લેતા હોય, અમારે કોઈ જોવાનું નહીં.
ઓવા એરી જ લાયા તા.
સો લાખ નું લાયા કે સો રૂપિયા નું લાયા હોય.
ખરેખર યાર તમે બે તો મૂર્ખા જેવી વાતો કરો.
ચમ લે?
તાર કે ટ્રેક્ટર લાયા, ટ્રેક્ટર સો લાખ નું ટ્રેક્ટર, સો લાખ નું નહીં, સો રૂપિયાનું નહીં.
અરે ટ્રેક્ટર હોય ગમે તે.
તારો પાસ સાતસો રૂપિયા આલ્યા આવો.
હા એટલે સો લાખ રૂપિયા ના કહેવાય, છસો રૂપિયા યાર.
તારા હું તે વાત કરા. તે સાતસો રૂપિયા તો આલ્યા ને.
એટલે આર્યો આર્યો ડીઝલ થી ના હેડે, પોણી વેરી એટલે હેડવાનું ચાલુ હોય.
એમ નહીં, એ બધું જાજે.
અલે આ તો દોડો.
આમાં તમને કને કીધું તું ટ્રેક્ટર લાવ્યું?
મને રસ્તા મુએ વાપરી ગયો તો.
હા એ રોંભા,
હોવા.
હા શું થયું?
અમને તમે કીધું તું કે ટ્રેક્ટર લાયા એવું?
ના પોપટલાલ, મેં તમને ક્યાં કીધું કે હું ટ્રેક્ટર લાવ્યો?
અરે તમે નતું કીધું પણ અરે યાર રવા દે ને યાર, ખબર પડતી નહીં તો શાંતિ બે જાય ને ઘરમાં જતો રે.
હા
ખાવ ના ગોડું ગોડું ખરેખર ગોડું હોય યાર. ચાય તાર બોલ બોલ કરાયો તારનું યાર.
એ ગોડું ગોડું નહીં કહેવાનું હોવા. હા હા ડોહલો કહેવાનો જો.
હા
બરોબર
તારો બાય ડોલો એમ નહીં.
લે આવી રાખજે, બોલે ને દેવાનું.
હા અરે તમને રસ્તામાં તો કઈ ભેગા થયા હતા એમ કહેજો
અલ્યા મને તો આ ભેગા નહીં થયા. અમે તો ટ્રેક્ટર લઈને આવતા હતા છોકરો બે, અમે તો કોઈ ભેગું જ નહીં થયું અમારે.
એ
તો તમને કને કીધું ટ્રેક્ટર લાવ્યું?
ગફુર, એટલે ગફુરભા મોર આમનો નહીં બળ્યો, મોર વાને બારે, મોર વાને
અરે મેં વાપર્યું હો.
હા
બારે. ટ્રેક્ટર લાયા, ટ્રેક્ટર લાયા, ટ્રેક્ટર
અરે તે વખત વાપરી ગયો
ગફુપા, હું આ રસ્તામાં આવતો હતો ને ટ્રેક્ટર લઈને.
આ હેડા છે હેડ.
બોલ આલે રોભા.
ટ્રેક્ટર લાયા, ટ્રેક્ટર ટ્રેક્ટર.
હા એટલે અરે વાપરી ગયેલો મૂર્ખા,
હા હા
અરે વાપર્યું.
વાત વાપર્યા વગર એમની બોલ બોલ
હા હા
અરે
બોલ બોલ તો વાત જોનતો નહીં. ટ્રેક્ટર ટ્રેક્ટર ટ્રેક્ટર
આ આ
હજુ બીજું બે
લાય,
આ
ત્રણ મેલો
ટ્રેક્ટર લાય.
અરે પણ અરે જનાબા, અરે
તો મને આઈને કે, મને આઈને કે, તો મને આઈને કે ટ્રેક્ટર ટ્રેક્ટર
લે
અને કોકના ઘરે
લાયા,
આ આ તમે
પેડા ખવડાવવા.
ટ્રેક્ટર
ભૂલ્યો તું એ ક્યાં જતો રે?
કોમ જ કરવા દે. જનાપા જનાપા પેલો ભૂરિયો વાપરતો નહીં, એમાં હું થાપ ખાઈ ગયો યાર.
હવે પેલું ટ્રેક્ટર લઈ લે.
આવો ને હવે કદી એમને એમ રસ્તામાં વાપરીને આવતો નહીં થાય.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.